આર્મ્સ કેસના રિમાન્ડના રીઢા આરોપી દ્વારા સુરત, જામનગર ખાતે કરેલા વધુ ત્રણ ચેન સ્નેચિંગ અને ત્રણ મોટરસાયકલ ચોરીના ગુનાનો ભેદ વડોદરા ક્રાઈમ બ્રાન્ચે ઉકેલી પકડાયેલા આરોપીને પિસ્તોલ આપનાર આરોપીને સુરેન્દ્રનગરથી ઝડપી પાડવામાં આવ્યો હતો. વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચની ટીમ દ્વારા એક હેઠળના ગુનાની તપાસ કરવામાં આવી રહેલ હોય આરોપી અજય પરસોડા નામદાર કોર્ટથી ત્રણ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. પિસ્તોલ સાથે પકડાયેલા આરોપી અજયે તેની પાસેથી મળી આવેલી પિસ્તોલ તેને આરોપી નામે શંકર બાલાજીભાઈ કટોસણા, રહેઠાણ સુરેન્દ્રનગર પાસેથી મેળવી હોવાનું જણાઈ આવ્યું હતું. જે માહિતીના આધારે ક્રાઈમ બ્રાન્ચની ટીમે સુરેન્દ્રનગર ખાતે પહોંચી આરોપીને પિસ્તોલ આપનાર શંકર કટોસણાની ધરપકડ કરી હતી. જ્યારે તેની તપાસ દરમિયાન વડોદરા શહેરમાં મોટરસાયકલની ચોરી કરી માંજલપુર અને સમતા ખાતે ચેઇન સ્નેચિંગના ગુનાનો ગુનાઓ આચર્યો હોવાનું જાણવા મળ્યું હતું. જેથી આરોપીને કોર્ટમાં રજૂ કરી કોર્ટમાંથી તેના ત્રણ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. આ દરમિયાન તેની પૂછતાછમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં સુરત શહેર ખાતે બે અને જામનગર ખાતે એક મહિલાનું મહિલા મળીને કુલ ત્રણ મહિલાઓના ગળામાંથી સોનાની ચેન આંચકી ગુનો કર્યો હોવાનું જણાઈ આવતા આ અંગે સુરત અને જામનગર પોલીસને જાણ કરવામાં આવી હતી.